વાત કરી દો ખાલી.
ઊંઘ્યા છે આ તો.
હા, અનકોટેબલ હિંમતનગર એવું બોલતો
હિંમતનગર, અનકોટેબલ હિંમતનગર.
બોલો કઈક કઈ બી.
શું બોલું?
ના, પાછો એ આમ કરે છે, શું બોલું?
ભારતમાં
પણ તમને આમ અંદર રાઈડમાં બેઠા પછી કેવું લાગ્યું?
આમ બીક તો લાગી પણ મજા આવી ગઈ. છેલ્લે છેલ્લે એમ થઈ ગયા કે સ્વર્ગમાં પહોંચ્યા.
ભાઈ પછી બીક જતી રહી ને?
હા, પછી જતી રહી.
સો હેલો ગાઈસ, કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. તો welcome to my YouTube channel. તો અમે લોકો જઈ રહ્યા છીએ આજે એક જગ્યાએ નાહવા, ખેતરમાં. ખેતરમાં નહીં પણ એક જગ્યાએ જઈએ છીએ નાહવા. એ તમને આગળ આગળ ખબર પડશે ક્યાં જઈએ છે. ગાઈસ કરો, નવું વોટર પાર્ક બન્યું છે, એનું નામ નહીં આલીએ પણ નવું બન્યું છે. જો તમે વ્લોગ જોતા હોય ને તો સ્ટાર્ટિંગમાં હું આ બોલું છું ને તો તરત કમેન્ટ કરી દેજો કે કયું વોટર પાર્ક હશે, બરોબર? એને ઇનામ આપવામાં આવશે, પેલું ગીવ અવે કરવામાં આવશે. ગીવ અવેમાં હશે આપણે શું કહેવાય, મીસા બધાને મેકડીમાં લઈ જશે, બરોબર?
ચોકલેટ. ઓ ભાઈ, ઓ ભાઈ, શું મેકડીમાં લઈ જાઉં?
બેન અમારી સાથે ઉપસ્થિત છે સુજલ ઓઢવ, સુજલ ભાઈના બેન શીલુબેન, સોનલબેન, મીસાબેન અને પાછળ હાથ કરી દેજો ખાલી.
ઉઠ જા.
ઊંઘ્યા છે આ તો.
હા, આગળ એક બીજી મોડાસાથી ગાડી આવે છે, એમાં બીજા અમારા મહેમાનો આવે છે ત્રણ ચાર, બરોબર?
આ તારો છે.
તો છેક સુધી બ્લોગ જોતા રહેજો અને બ્લોગમાં લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરોબર? તો મળીએ આગળ આગળ,
અત્યારે રાત આવે.
અમારે મેન મોણા અમારે
જોતા રહેજો. આવી ગયું છે finally water park.
Water villa
હા, એ વોટર પાર્ક જ કહેવાય, એનું નામ વોટર વિલા છે.
આઈ ગઈ છું.
જો આ એન્ટ્રી ગેટ છે અને ફાઇનલી
ડિઝનીલેન્ડમાં આવી ગયા ધ્રુવ આપણે તો.
કોની લાઈનમાં એટલે
ડિઝનીલેન્ડ કોની લેન્ડ નહીં, ડિઝનીલેન્ડ.
ડિઝનીલેન્ડ.
ગોંડા ડિઝનીલેન્ડ.
લે લે,
કેટલું ફાઇન છે, મસ્ત.
ડિઝનીલેન્ડમાં આવ્યા છે. મસ્ત મહેલ જેવું ગેટ બનાવ્યો છે.
બોલો કાકા,
ઓ બાપા, લો ઉભા રહો, આવી રહ્યા છૂટા હાલ દેજો.
હાલ દઈએ પચાસ રૂપિયા લો ને.
લોજો,
જીજે સત્યાવીસ
લો લો,
ઈ એ ત્રેપન જીરો સાત.
પચાસ રૂપિયા પાર્કિંગ હે ભાઈ.
કાકા એ પચાસ ની બોણી કરી દીધી.
અહીંથી કમાણી ચાલુ થઈ જાય છે તમારું.
અને આપણા ખર્ચવાના ઈ
હા, ક્યાં બોલ રહી હો?
એમની કમાણી આપણી લૂંટાણી.
એ લોકોની કમાણી આપણે લૂંટાણી, તો એ મજા તો કરી જ લેવાની. હા, યસ.
અચ્છા,
એ જવરું બોલો ને.
કોણ
પીઝા.
કાલે કાલે ઓકે નીકળે ને
કોણ બોલો?
પીઝા.
સબ કાલે
પીઝા.
શું કહો?
કાળા થઈને નીકળશું બધા એકદમ
હું તો લઈને જ આવી છું સનસ્ક્રીન નો બધું.
શું થાય નીકળશું? આમ અટ્ટો શું શું થાય નીકળશું?
સનસ્ક્રીન નહીં લઈ, લોશન લઈને આવી.
આમ આ લોકો
કાળા કાળા.
કાળા કાળા થઈને
આ લોકોની ઓકાત દેખાઈ જશે. આ લોકોની ઓકાત દેખાઈ જશે, પાણીમાં જશે એટલે.
ના ભાઈ, આપણે તો ઓરિજિનલી ઓરિજિનલ કઈ અત્યારે બી કઈ લગન નહીં આવી અને જશું ત્યારે બી કઈ લગાવીશ નહીં.
ઓરિજિનલ છીએ
સનસ્ક્રીન લગાવી લાગે.
હા.
હા, તો નહીં લઈને.
એટલે મેકઅપ ની વાતો છે ને બધી.
મેકઅપ
કેવા થઈને આવશો આપણે બહાર?
હું ખાલી લોશન લગાવીને જ આવીશ.
કાળા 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 કાચ કાળી.
એ ગાડીઓ નહીં, અમે અમે માણસો છીએ.
સારું છે વોટર વિલા.
આમ આમ આમ.
અરે રે,
સરસ છે વોટર વિલા.
પાર્કિંગ તો બહુ મોટું બનાવ્યું છે, પણ પબ્લિક એટલી છે નહીં.
હે ડીબી?
હા,
વોટર વિલા તો સરસ છે.
એ અમે તો વોટર વિલા આવી ગયા.
સરસ છે, પણ આ ચાલીને જવાનું હોય યાર.
અલે લ્યા,
ચાલીને જવાનું છે.
પાર્કિંગ થી ચાલીને જવાનું.
કાકો શું કરે?
કાકા ક્યાં મૂકવાનું પાર્કિંગ?
પાર્કિંગ ની ગાડી.
ક્યાં મૂકવાનું પાર્કિંગ? ફોન વોન
સારું નહીં? પબ્લિક તો સહજો આમ રે ઉપર.
ક્યાં છે?
પેલી રહી ઉપર.
એટલી બધી જઈ ને પણ
હવે જેટલી હોય એટલી તાર નાવું જ છે ને તાર બધા.
ઉપરથી ઓછી હોય તો વધારે સારું નહીં?
હા, નાવાની મજા આવે.
ઓછી હોય ઓછી જશે.
બધા હોય તો કેવું ગંદુ પાણી થઈ જાય.
રાયડો ને બાયડો.
ઓછી જશે.
ચલો હેડો ઉતરીએ.
પાણી બોટલ
કયું હોય? હા,
ના ના, ફરતી બોલો.
તો ફાઇનલી ગાઈસ અમે લોકો આવી ગયા છીએ વોટર વિલા, જે હિંમતનગરમાં નવું વોટર પાર્ક બન્યું છે.
સો અમે આવી ગયા છે હિંમતનગર વોટર વિલા.
અનકોટેબલ હિંમતનગર એવું બોલતો.
અનકોટેબલ હિંમતનગર.
ભાઈ અહીંયા એન્ટ્રી કરાવો એક એક કરીને.
અમે આવી ગયા છે હિંમતનગર, ખબર
नंबर एक का कमीना है। छी छी छी, आंखें देखो।
છે તમને બધાને? અમે આવી ગયા છે હિંમતનગરમાં વોટર વિલામાં નાહવા.
બરોબર.
જો અમારા
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
અહીંયા ઇન્ટરવ્યુ આલવાનું છે. બોલો કઈ.
અમે આવી ગયા છે હિંમતનગર.
અમે આવી ગયા છીએ.
હેલો ગોપાલભાઈ.
બોલો ઇન્ટરવ્યુ.
ભારત માતા કી જય.
બોલો કઈ.
શું બોલું?
કઈ બી.
ભારતમાં
પાછા એ આમ કરે છે, શું બોલું?
કઈ નહીં, દરવાજો બંધ ના કરે. કઈ લેવાનું છે અંદરથી? તું બેગ આખું લે. હા, મારે ચશ્મા લઈ લઉં ફોટા પડાવવા.
વાહ વાહ, મારે આવું છે પણ મારે ખુલી જ જાય.
કર દો બંધ. ચશ્મા વસમા પહેર લઈએ તો શું ફોટા ફોટા હરખા પાડા. મીસાને પ્રમોશન કરવાનું એટલે બૂટ બૂટ ટીકાઈને આવીએ, જુઓ તમે.
થોડું હરખું તો રહેવું પડે ને, પછી લગર વગર ના આવાય યાર.
અચ્છા, લગર વગર.
ડિઝનીલેન્ડ આવ્યા છીએ.
ડિઝનીલેન્ડ આવી ગઈ છું, જોઈ લો ગાઈસ. અને એ પણ હિંમતનગરમાં આવી ગયું છે. આ નાનું છે, પેલું મોટું છે. આપણા નાનામાં જવાનું.
બરોબર.
તો મોડાસરથી હજી ગાડી કલાકમાં આવશે, બરોબર? એ લોકો રસ્તામાં છે, આવી રહ્યા છે.
અમે ટિકિટ વિકિટ લઈ લઈએ, રાખી લઈએ, રાહ જોઈએ.
હા, અને રાહ જોઈએ લોકોની, નકર પછી અંદર જતા રહીશું, અંદર બોલાવી લઈશું ડાયરેક્ટ.
હમ.
તો જોતા રહેજો આગળ આગળ. તો ફાઇનલી ગાઈસ અમે લોકો અંદર નાવા પડી ગયા છીએ. તમે લોકો જોઈ શકો છો, આ પેલું કુંડું છે મોટું દઈ. આ છે મીસા પ્રજાપતિ, આ શીલુબેન, આ સુજલ ઓઢવ અને બીજા ઉપર છે.
એક મછલી પાણી में ગઈ, છપાટ છપાટ.
છપાક છપાક.
આ માછલી તો બેઠી છે પણ
હવે જઈએ છીએ બીજી રાઈડમાં.
हैं, ये क्या हो गया?
હા, શું કે
બધા જવાનું એક જ રાઈડમાં જવાનું, જોડે જ તે.
જોડે જ તે. તો ભાઈ હવે અમે બીજી રાઈડમાં, બીજી રાઈડ તરફ જઈ રહ્યા છીએ.
હા ગોપાલભાઈ, બધા જવાનું એક જ રાઈડમાં જવાનું, જોડે જ તે.
પડ પડ હેઠી પડો.
છપાક થઈ જાય ભાઈ મારું. મિશા દીદી છપાક થઈ ગયા. ઓ ભાઈ, ચલો હવે છપાક બીજી રાઈડમાં.
હવે આમાં જઈશું આ મોટા ભૂંગળામાં.
નહીં, આમાં નહીં, આમાં જ નહીં જાય.
શેમાં?
બોલામાં છીએ.
પેલા મોટામાં.
કેટલા જણ છીએ?
સાત સાત
સાત જણા છીએ.
સો ગાઈસ અમે લોકો બીજી રાઈડમાં જઈએ છીએ હવે. શું કહેવું?
આમાં જઈએ પણ બીક તો લાગે છે. હવે આમાં જવું તો બીક લાગી હતી પણ પાછી આવી ગઈ. અને હવે આમાં જઈએ કેવું,
પણ તમને આમ અંદર રાઈડમાં બેઠા પછી કેવું લાગ્યું?
આમ બીક તો લાગી પણ મજા આવી ગઈ. છેલ્લે છેલ્લે એમ થાય કે સ્વર્ગમાં પહોંચ્યા.
પછી પછી બીક જતી રહી ને?
હવે પછી જતી રહી.
ઓકે.
પેલી અંદર લાલ લેલી લાઈટો થતી હતી ને એટલે વધારે બીક લાગતી હતી.
આપણે બધા લાલ લીટીમાં આવ્યા છીએ ને.
હા.
કવર મોકલી દેજો ભાઈ પાછો.
ભાઈ અમે બંને આગળ બેસી જઈએ છોકરાઓ.
હું તો ચાલુ કરી દઉં.
સામે સામે જતો રહે, સામે
મેડમ પગ લઈ લો, બહાર બહાર લઈ લો પગ. મેડમ તમારા બહાર લઈ લો.
એ જો
મેડમ પગ બહાર લઈ લો, બહાર લઈ લો.
પગ બહાર લઈ લે.
મેડમ તમારા બી લઈ લો બહાર.
આમ બેવાનું ખબર.
એક મિનિટ મેડમ, પગ લઈ લો. હા લઈ લો મેડમ, પગ સીધા કર દો, સીધા એકદમ આ રીતના ઉપર મૂકજો, એકના વચ્ચે અને એકના આજુબાજુ.
ચાલુ કરી દેજો આપણે.
મેડમ એક પગ તમારો આ બાજુ લઈ લો. ઓકે મેડમ, પાછળ બધા નમતા નહીં અને ટાઈટ હેન્ડલ પકડી રાખજો જ્યાં સુધી ફૂલમાં નાખો ને ત્યાં સુધી.
હા, ઉપર પણ ખબર ના પડે.
તમે સામે
ટાઈટ હેન્ડલ પકડી રાખજો અને પાછળ બધા નમતા નહીં, Normal position. Okay.
One two let's do it.
Start.
બે બે માર ભાઈ.
કેસા લગા?
તો ગાઈસ, અમે નહીં લીધું, એક રાઈડમાં બેસી ગયા, બે રાઈડમાં બેઠા અને હવે આનો વારો છે. આ રાઈડમાં જોઈએ કેવું લાગે છે.
હમ
બીક તો બધામાં લાગી પણ એટલી બધી બી નહીં લાગી. હવે આમાં જોઈએ આમાં કેવી મજા આવે. પછી આ જો બે બાજુ
એ બાજવા બૂમા બૂમ કર નાખ. કા ચલો.
નહીં આવું, નહીં આવું.
एक सेकंड।
બહુ અત્યારે અમે લોકો બહુ મોજ કરી રહ્યા છીએ. તમે પણ એકવાર વોટર પાર્ક આવવાનું વિચારતા હોય તો વોટર વિલામાં આવજો.
વોટર પાર્કની મુલાકાત લો.
હે
વોટર પાર્ક આવવાનું વિચારતા હોય તો ના આવતા અને મોજ ના કરતા.
સો ગાઈસ, અમે લોકો ઉપર જઈ રહ્યા છીએ રાઈડ માટે. જમી કરીને જમી લીધું છે. વાગ્યા છે અઢી ત્રણ અને અમે લોકો ચલો એ ફટોફટ છોકરાઓ.
ભાઈ જેવું છે.
હા
અહીંયા તો જેવું જાય જોયું તે
अबे क्या बोल रहा है? पिलियल बोल, पिलियल बोल।
જેવું જાય હે સારું જાય ને. આ જાડી સીલું હાંફી જવાય ચડતા ચડતા,
બહુ જ ઉપર છે.
હૃદયનો હુમલો છે. આ લોકો તો ચડી જ નહીં શકતા. ધીમે ધીમે એ મજા આવી કે તમે જોઈ શકો છો અમે વેવમાં બેસી ગયા છીએ ગાઈસ.
થાકી ગયા.
આમ સીધી થા.
પડી
એ
પણ હું
ઓ વાવ, ટાટીયો પકડ.
એ મારો પગ ઉપર છે, મારો પગ.
ફૂલ મોજ. વડાપાવ વડાપાવ. પેલા પાટું મેલું હજી જો. ઓ.
સો ફાઇનલી ગાઈસ, અમે લોકો અમે લોકો નહીં, હું ઘરે આવી ગઈ છું અને મને ઉતારીને એ લોકો હવે ઘરે કદાચ પહોંચી જ ગયા હશે. બહુ બધો થાક લાગ્યો છે. અને હા, તમે લોકો હિંમતનગરથી મારો વ્લોગ જોતા હોય તો તમે વોટર પાર્કમાં જવાનું ના ભૂલતા, બહુ મસ્ત વોટર પાર્ક છે. તો આવા ને આવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને હા, આપણે મળીએ બીજા વ્લોગમાં. Thank you.